Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information Science તરફથી આસિસ્ટન્ટ પ્રોફેસર ગીતા પંડ્યા હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે ગ્રંથાલય સામગ્રીની જાળવણી અને સંરક્ષણ વિશેનો અભ્યાસ કરીશું. તેમાં એકમ 1 અને તેનો ભાગ 4 આજે આપણે રજૂ કરીશું. હવે આપણે આગળ શીખવાનું છે એ પ્રમાણે કોઈપણ પુસ્તકાલયની અંદર અગાઉ આપણે જોયું કે પુસ્તકાલયનો ઉપયોગ અને એની જાળવણી માટે શું શું કરવું, જે આપણે અગાઉ એના ઉદ્દેશ્યો, એની પ્રસ્તાવના, સંરક્ષણની જાળવણીની વિભાવનાઓ, સંરક્ષણ માટેનો સામાન્ય અભ્યાસ, સંરક્ષણના ઉપાયો, વિકાસશીલ દેશોમાં પડકારરૂપ અને જાળવણીની પુનઃસ્થાપના એ વિશે આપણે ચર્ચા કરીશું. અત્યારે આપણે આ એકમમાં વિકાસશીલ દેશોમાં સંરક્ષણ માટેના પડકારરૂપ જોઈશું, જાળવણીની પુનઃસ્થાપના કેવી રીતે કરવી એ જોઈશું, પુસ્તકો કરચલી થયેલા હોય અને તેમાં સળ પડી ગઈ હોય તો એને સારી રીતે સીધા કેવી રીતે કરવા, ફાટેલા પુસ્તકોનું સમારકામ કેવી રીતે કરવું, જીર્ણ થઈ ગયેલા કાગળનો ઉપચાર કેવી રીતે કરવો અને ડાઘાઓ દૂર કરવા માટે શું શું ઉપાયો કરવા એના વિશે આપણે જોઈશું અને વરાળ આપવાની પ્રક્રિયા પણ આપણે આજે જોઈશું. હવે વિકાસશીલ દેશોમાં સંરક્ષણ માટેના પડકારરૂપ પ્રશ્ન કયા છે? તો એશિયા, આફ્રિકા, લેટિન અમેરિકા જેવા દેશોમાં ગરમી અને ભેજયુક્ત હવામાન છે. યુરોપ અને ઉત્તર અમેરિકા જેવા દેશોમાં ઠંડા પ્રદેશોમાં ગ્રંથાલયની સામગ્રી ઝડપથી નાશ પામે છે. ગરમી, ભેજ અને ધૂળ આવા બધા પ્રદૂષિત વાતાવરણથી કાગળની બરડતા વધે છે. તેમજ ભેજને લીધે ફૂગ અને વિવિધ પ્રકારનું નુકસાન પણ થતું હોય છે. હવે ભેજના લીધે ફૂગ વધારે ને વધારે પ્રમાણમાં વિસ્તરે છે. વિકાસશીલ દેશોમાં મોટાભાગના ગ્રંથાલયમાં આ સુવિધા ઉપલબ્ધ સ્ત્રોતો ઉપલબ્ધ નથી. આર્થિક સદ્ધરતા ન હોવાને લીધે અમુક પ્રકારની ઉપાયો તે કરી શકતા નથી અને તેના સંરક્ષણાત્મક પગલાં પણ લઈ શકતા નથી. હવે ભારત જેવા વિકાસશીલ દેશોમાં અને જે વિકસિત દેશો છે એમાં ગ્રંથાલય માટે બધા જ પ્રકારની સામગ્રી તેમને ઉપલબ્ધ થતી નથી હોતી. હવે ગરમી હોય તો શું કરવું, ભેજ હોય તો શું કરવું, ધૂળ અને અન્ય વાતાવરણની કાગળની બરડતા વધે છે તો એના માટે કયા ઉપાયો કરવા, ફૂગ લાગતી હોય તો એના માટે શું કરવું. હવે ફૂગમાં પણ એવું છે કે કાળા કલરની, લીલા કલરની અને મરૂન કલરની, જુદા જુદા કલરની ફૂગો થતી હોય છે. હવે ફૂગો પુસ્તકાલય તમારું કેવી જગ્યાએ છે એના ઉપર એનું પ્રમાણ વધે છે. વરસાદનું પ્રમાણ વધારે હોય, કોઈ દેશની અંદર ગરમી વધારે પડતી હોય, એ બધાના જુદા જુદા રીતે ઉપાયો કરવા પડતા હોય છે. એક જ પ્રકારની લાઇબ્રેરી હોય એની અંદર એક પ્રકાર કામ આવતો હોય છે અને બીજા પ્રકારની લાઇબ્રેરી હોય અને બીજો દેશ હોય તો એમાં જુદી જુદી રીતે અલગ અલગ ઉપાયો કરવા પડતા હોય છે. હવે કોઈ પણ પ્રકારની પુસ્તકાલયમાં પુસ્તક બગડે નહીં એ માટે તમે વ્યવસ્થા કરો છો. હવે વસ્તુ બગડી ગઈ છે તો એની સાચવણી કેવી રીતે કરવી? બગડ્યા પહેલાં તમે ઉપાયો કરી શકો છો અને બગડે નહીં એના માટે પણ ઉપાયો કરી શકો છો. એટલે પુસ્તકાલયની રચના એવી રીતે કરવી કે તમારા પુસ્તકો બગડે નહીં. એના માટે જે આપણે અગાઉ જોયું, સાફ સફાઈ રાખવી, ધૂળ ન લાગે એના માટે ઉપાયો કરવા, પુસ્તકાલયો ભોંયરામાં ન રાખવા કરતાં ઉપરની બાજુ રાખવા, જેથી કરીને ભેજ પાણીનો સવાલ ઊભો નથી થતો. પુસ્તકાલયની અંદર આગ ન લાગે એના માટે પણ ઉપાયો કરવા માટે તમે વાયરિંગ છે તમારું એનું ધ્યાન રાખવું. આ બધી વસ્તુ આપણે અગાઉ થોડી જોયેલી છે અને હવે અત્યારે જોઈશું. હવે જો જાળવણી કરવા માટે સામગ્રીની અંદર જો કરચલી પડી ગઈ છે કે સળ પડી ગઈ છે, હવે પુસ્તકો ઘણી વખત શું થાય છે કે ગોઠવવામાં આવે કે અમુક વ્યક્તિના હાથેથી પુસ્તક પડી જાય છે તો પાનું એનું વળી જાય છે. હવે વળેલું જ પાનું સીધું તમે પુસ્તકાલય ગ્રંથ ભંડારમાં ગોઠવી દો છો તો હવે આ વસ્તુ પાનું હંમેશા વળેલું ને વળેલું રહે એટલે એમાં એક જાતની સળ પડી જાય છે અને એ સળ પડવાથી લાંબા ટાઈમે એ જ રીતે પુસ્તકનું પાનું જો બંધ ને બંધ રહેશે તો એ જગ્યાએથી ચીરાઈ જાય છે અથવા ઘણીવાર ફાટી જાય છે. હવે કરચલી અને સળ પડેલી હોય એ પુસ્તક વધારે ઝડપથી તૂટી ન જાય એના માટે તમે પુસ્તકને જે તમારા હાથમાં આવે અથવા અમુક ટાઈમે પુસ્તકોને તમે ગોઠવવા માટે હાથમાં લ્યો ત્યારે આ સળ પડેલા કાગળને એનું પાનું જે છે એને સીધું કરી લેવું જોઈએ. હવે સીધું કરવા માટે ઘણી વખત એવું થાય કે વધારે લાંબો ટાઈમ સુધી બંધ ને બંધ રહ્યું એટલે વધારે સળ પડી ગઈ છે, તો એના માટે કાગળની ઉપર થોડું હાથથી ફેરવીને જો થઈ શકતું હોય તો હાથ ફેરવી અને એને સીધું કરીને પુસ્તક બંધ કરી દેવામાં આવે છે. ઘણી વખત એવું થાય છે કે વધારે પ્રમાણમાં રહેવાથી તૂટી જવાનો ભય રહે તો એને ટ્રાન્સપરન્ટ કાગળથી એને ચોંટાડી દેવામાં આવે છે.
એટલે કે સમારકામ કરવું પડે. હવે સમારકામ કરવા માટે ઘણી વખત લાહી છે, ટિશ્યુનો પણ ઉપયોગ કરવો પડે, ગુંદરનો ઉપયોગ કરવો પડે, એટલે જુદી જુદી પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવો પડે છે. હવે ગુંદરમાં એવું કહેવાય છે, ગુંદર જો વધારે ચીકણો હોય અને સાંધવામાં આવે તો એની પાનું થોડુંક વધારે થીક થઈ જાય છે. એટલે તમારે કેવા પ્રકારની સામગ્રી છે, કેવા પ્રકારનું મટીરિયલ છે પુસ્તકના પાનાનું, એના આધારે તમે જુદી જુદી રીતે વસ્તુને કેવી રીતે ઉપયોગ લેવો અથવા એની જાળવણી કેવી રીતે કરવી એ વિચારવું પડે છે. એટલે ગ્રંથપાલની એવી ફરજ છે કે પુસ્તકને જોયા પછી એને કેવી રીતે સાંધવું અને કેવી રીતે વધારે સારી રીતે ઉપયોગમાં લઈ શકાય એ પોતાની સૂઝબૂઝથી એનો ઉપચારો કરી શકે છે. હવે સાધારણ ફાટેલું હોય તો એને તમે ગુંદરથી લગાવી દો કે ફેવિકોલથી ચોંટાડી દો, પરંતુ વસ્તુ એવી છે કે પાતળા પાનાનું પુસ્તક છે તો એને સાંધવા માટે જીર્ણ થઈ ગયેલું છે તો એના માટે ઝીણા પારદર્શક કપડાનો ઉપયોગ થાય છે અથવા ટિશ્યુ પેપરનો ઉપયોગ કરવામાં આવે છે. હવે ઝીણા પારદર્શક કપડાં, રેશમી કપડાં અને જુદી જુદી રીતના પાનાઓનો ઉપયોગ કરી અને તમે એને સાંધી શકો છો. હવે જો પુસ્તકો છે પણ તાડપત્ર અને હસ્તપ્રત કે ભોજપત્ર આ બધા છે તો એને કેવી રીતે સાંધવું? હવે એના માટે એવું કહેવાય છે કે જુદી જુદી રીતે એને તાડપત્ર અને ભોજપત્રને તો રેશમી કપડાં હોય એનાથી એની મરામત કરવામાં આવે છે, કારણ કે એ ભોજપત્ર જલ્દીથી તૂટી જાય એવા હોય છે. પુસ્તકો કરતાં એનું આયુષ્ય મર્યાદા ઓછું હોય છે. હવે દફતર ભંડારમાં લેમિનેશનની પ્રક્રિયા પણ કરવામાં આવે છે, જે ખર્ચાળ છે, કારણ કે પુસ્તક સાંધવા માટે તમે ઝીણા પારદર્શક કપડાં છે, ટિશ્યુ પેપર છે કે રેશમી કપડાનો ઉપયોગ કરીને સાંધી શકો છો, પણ લેમિનેશનની પ્રક્રિયા એવી છે કે જે તેની અંદર નિષ્ણાંત વ્યક્તિ હોય એ જ આ કરી શકે છે અને એના સાધનો પણ જોઈએ છે અને એના સાધનો કે મશીનરી થોડી ખર્ચાળ છે. લેમિનેશનની અંદર પારદર્શક પેપરની અંદર એ તમારો કોઈ પણ મટીરિયલ છે એને મૂકવામાં આવે છે અને એને અમુક પ્રકારની ગરમી આપી અને એને ચોંટાડી દેવામાં આવે છે કે એ પછી ફિક્સ થઈ જાય છે એની અંદર, અને એ એની અંદર ધૂળ અસર નથી કરતી કે ભેજનું વાતાવરણ અસર નથી કરતું, પણ એ કાયમી સચવાઈ જાય છે. હવે એ પુસ્તકો માટે બરાબર છે, પણ ભુજપત્ર કે તાડપત્રમાં લેમિનેશન થોડુંક અઘરી વસ્તુ છે. જો એ સીધી સીધી સપાટીવાળું હોય તો તમે એને ઉપર પ્લાસ્ટિકનું આવરણ લગાવી શકાય છે, પરંતુ એ સીધી સપાટી હોવાની શક્યતા બહુ ઓછી છે, એટલે લેમિનેશન પુસ્તકો ઉપર વધારે કરી શકાય છે. હવે તાડપત્ર અને ભુજપત્ર અને આપણે અગાઉ જોયું કે એને સાંધ્યા પછી તમારે બોક્સમાં રાખવા પડે, કે બોક્સમાં રાખો તો એની ઉપર ધૂળની છે કે વાતાવરણની ભેજની છે એ બધાની અસર નથી થતી.
હવે આ બધાની સાથે સાથે પુસ્તકો ઉપર ઘણી વખત ડાઘા પડતા હોય છે. કોઈક વખત કોઈકનાથી ખાવાનું પડી ગયું હોય તો એના ડાઘા પડતા હોય છે. કોઈક વખત શાહી કે ઇંક, જુદા જુદા કલરની ઇંક એની ઉપર ઢોળાવાથી ડાઘા પડતા હોય છે, કે પછી ફૂગ લાગે અને એ બધાની અંદરથી થાય છે તો ફૂગના પણ કાળા ડાઘા પડી જતા હોય કે જુદા જુદા કલરના ડાઘા પડી જતા હોય છે. પુસ્તકો ઉપર ડાઘા દૂર કરવા માટે શું શું કરી શકાય? હવે સામાન્ય રીતે ડાઘા દૂર કરવા માટે જુદા જુદા પ્રકારનો રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ જુદા જુદા રસાયણનો ઉપયોગ કરવાથી ઘણી વખત જે પુસ્તકના કલર હોય છે અક્ષરના, એ ઝાંખા પડી જતા હોય છે. તે ઉપરાંત પુસ્તકો બરડ પણ થઈ જતા હોય છે. એટલે હવે આના માટે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન લઈ અને પુસ્તકની ઉપર કોઈ પણ પ્રકારનું મટીરિયલ કે રાસાયણિક ઉપયોગ કરતા પહેલાં એના પેજને કે પછી એની ઉપરની છાપને કેટલું નુકસાન થશે એ વિચારી પછી જ એના માટે ડાઘા દૂર કરવા જોઈએ. સાધારણ રીતે જો સામાન્ય કપડું ફેરવવાથી ડાઘા જતા રહેતા હોય તો એનો ઉપયોગ કરવો અને માઇલ્ડ રસાયણ વાપરી અને જો ડાઘા દૂર કરવામાં આવે તો પછી એ ડાઘા સારી રીતે દૂર કરી શકાય છે. પણ એના માટે ગ્રંથપાલ અથવા કોઈ તજજ્ઞ હોય જેને સારી ખબર છે કે આ પ્રકારના મટીરિયલ વાપરવાથી આ વસ્તુને નુકસાન નહીં થાય, તો એ રીતના વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. હવે કોઈ પણ પ્રકારની વસ્તુ માટે આપણે અગાઉ જોયું એ કે ભેજ લાગે છે, ફૂગ લાગે છે, જુદા જુદા પ્રકારના બેક્ટેરિયા પણ આવે છે લાઇબ્રેરીમાં. તો ભેજ આવે કે વરસાદ હોય એના લીધે કીટાણુ કે બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે. પછી ફૂગ ઉત્પન્ન થતી હોય છે. ચોમાસું હોય ત્યારે ફૂગનું પ્રમાણ બહુ વધી જાય છે, તો આ ફૂગ થાય છે એ નુકસાન થતું અટકાવવા માટે શું કરવું? હવે કીટાણુ અને બેક્ટેરિયા અને સિલ્વર ફિશ આ બધું કોમન છે કે બધી જગ્યાએ બધી જ લાઇબ્રેરીમાં થતું હોય છે. પછી ધૂળ આવવાથી માટી લાગે છે, એની ઉપર ભેજ લાગે અને પછીથી ફૂગને વધારે પ્રોત્સાહન મળે છે કે ફૂગ વધારે વધારે ને વધારે વધવા માંડે છે. હવે એને અટકાવવા માટે શું કરવું? તો એના માટે ફ્યુમિગેશન કરવામાં આવે તો એની અંદર એક પેટી રાખવામાં આવે છે જે હવાચુસ્ત પેટી હોય છે. એની અંદર ખાના રાખી અને પુસ્તકને જાળીવાળા ખાના રાખવાના, એની જાળીવાળા ખાનાની ઉપર પુસ્તકને ઊંધું મૂકવાનું અને નીચેથી પછી પેરેડાઇઝ બેઝિન અથવા તો અજમાનું દ્રાવણ આવે છે. એ અજમાના દ્રાવણને નીચેની બાજુ રાખવામાં આવે છે અને અમુક વોલ્ટનો, 40 જેટલા વોલ્ટનો બલ્બ રાખવામાં આવે છે. એટલે બલ્બ રાખવાથી એની ગરમી ઉત્પન્ન થાય છે અને અજમાની અંદર એ ગરમીના વરાળ થાય છે પેલાનું પાણીનું, અને વરાળ પુસ્તકને ચોટે છે, એટલે અમુક પ્રકારના કીટાણુ છે એ બધાનો નાશ થાય છે. ખાસ કરીને બેક્ટેરિયા, કીટાણુ, માટી અને ફૂગ એ અજમાના દ્રાવણથી દૂર થાય છે. પરંતુ પેરેડાઇઝ ક્લોરાઇડ બેઝિન એ વંદા અને કીટકોને માટે વધારે ઉપયોગી છે. હવે 1 ઘન મીટરે એક ડીશમાં થાઇમોલ મૂકી અને 40 વોલ્ટનો બલ્બ ગરમી આપી અને 7થી 8 દિવસ ફ્યુમિગેશન કરવામાં આવે છે. હવે આ ફ્યુમિગેશન કરવાથી જુદા જુદા દિવસે એને રાખવા, 7-8 દિવસ તો રાખ્યા, પરંતુ એક વખત થઈ ગયા પછીથી ફરી પાછી જો ફૂગ લાગે કે ફરી પાછા બેક્ટેરિયું, જીવાણુ ને કીટાણુ આવ્યા છે તો આપણે ફરી વખત આ પ્રક્રિયા કરવી પડે છે. પરંતુ ધ્યાન ખાસ એ રાખવાનું કે ફ્યુમિગેશન થયા વગરના પુસ્તકો અને ફ્યુમિગેશન થયેલા પુસ્તકોને હંમેશા અલગ રાખવા પડે છે. જો એ અલગ રાખવામાં નહીં આવે તો પાછી એ જ પરિસ્થિતિ ઊભી થશે કે પહેલાંના જીવાણુ ને કીટાણુ છે એના ફરી બંને પુસ્તકો એકબીજાને ચેપ લાગી શકે છે કે બંને પુસ્તકોમાંથી એકબીજાને નુકસાન થઈ શકે છે. હવે વિવિધ પ્રકારના ગ્રંથાલયની અંદર જે મુદ્રિત અને અમુદ્રિત સામગ્રી છે એનો રક્ષણ અને ઉપયોગમાં લેવાતી વિવિધ પદ્ધતિઓની આપણે ચર્ચા કરી. ગ્રંથાલયમાં ઉષ્ણતામાન કેવું હોવું જોઈએ, જંતુનાશકના ઉપાય માટે શું શું ધ્યાન રાખવું જોઈએ, નિયમિત રીતે સફાઈ અને એની દેખભાળ કરવી જોઈએ, એ બધાની ચર્ચા આપણે કરી. અને ગ્રંથાલયની સામગ્રી વધારે ટકાઉ રહે અને વાંચન અને સુયોગ્ય બનાવવા માટે પૌરાણિક તેમજ આધુનિક જુદી જુદી પદ્ધતિઓ અપનાવવામાં આવે છે. પૌરાણિક જે પદ્ધતિ છે એ ઓછા પૈસામાં થાય છે, જેમ આપણે કીધું કે ભેજ માટે કોલસો જૂના વખતમાં વપરાતો એ સસ્તો મળી શકે છે. અત્યારે જુદા જુદા પ્રકારની આધુનિક ટેકનિકથી પણ કરવામાં આવે છે. પછી આપણે હમણાં જે ચર્ચા કરી કે જુદી જુદી ટેકનિક અપનાવી અને તજજ્ઞોની સલાહ લઈ અને રાખવામાં આવે છે. પુસ્તકાલયમાં જો ગરમી વધારે હોય તો આપણે એર કન્ડિશનનો ઉપયોગ કરી અને વાતાવરણને પ્રમાણમાં જે પુસ્તકોને યોગ્ય હોય એ 20થી 25 ઉષ્ણતામાનવાળામાં વાતાવરણમાં રાખી શકીએ છીએ. આ બધું કરવાથી પુસ્તકોની આયુષ્ય મર્યાદા વધે છે અને તે લાંબો સમય સુધી ટકાવી રાખી શકે છે. પુસ્તકોની સાથે સાથે આપણે તામ્રપત્ર અને ભોજપત્રની પણ ચર્ચા કરી, એટલે આ બધી વસ્તુ એટલી જ મહત્ત્વની છે.
હવે પછી આપણે પ્રકરણ 2ની ચર્ચા કરીશું. તે પહેલાં હું તમને આવતા લેક્ચરમાં એના વિશે અભ્યાસ કરાવીશું આપણે અને આપ સૌને સમજાવીશું. આભાર, તમે મને સાંભળી એના માટે બહુ બહુ આભાર. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।